સબસ્ક્રાઈબ કરો ગુજ્જુ પરિવાર ચેનલને અને પ્રેસ કરો આ બેલ આઇકનને, જેથી તમે જોઈ શકો આપણો વિડીયો સૌથી પહેલાં.
જય માતાજી મિત્રો, શ્રી મહાલક્ષ્મી પૂજાનું પુનિત પર્વ એટલે કે દિવાળી. દિવાળીના દિવસે મહાલક્ષ્મીની પૂજા કેવી રીતે કરવી એ વિશે આપણે જાણીશું. દીપાવલીના દિવસે પ્રાતઃકાળ ઉઠી સ્નાનાદિ કર્મ કરીને પૂર્વાભિમુખ બેસી બાજટ પર પીળું વસ્ત્ર પાથરી થાળીમાં શુદ્ધ કેસરથી ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ લખી પીળા પુષ્પનું આસન આપી તેના ઉપર શ્રી યંત્ર, કુબેર યંત્ર, કનકધારા યંત્ર અથવા કોઈ પણ યંત્ર સ્થાપિત કરીને કેસર ચંદનથી પૂજા કરી પીળા ફૂલ અને કેસર મિશ્રિત પ્રસાદ ધરવો. ત્યારબાદ ઓમ હ્રીમ શ્રીમ ક્રીમ શ્રીમ ક્રીમ શ્રી કુબેરાય અષ્ટલક્ષ્મી મમ ગ્રહે ધનમ પૂરય પૂરય નમઃ એ મંત્રની માળા જપવી. આ માળા જપવાથી ચમત્કારિક ફળ પ્રાપ્ત થાય છે. શ્રીયંત્ર પર દૂધ, મલાઈ, મધ, કેસર, ગંગાજળના મિશ્રણથી શ્રી સૂક્તની ઋચાઓની 11, 21, 31 કે 108 અભિષેક કરવો. મોતી શંખ શ્રી લક્ષ્મીજીનો સહિદર કહેવાય છે. ચંદન કેસર મિશ્રિત ચોખા વડે આ મંત્ર બોલી પૂજા આરાધના કરી શકાય છે. ઓમ શ્રી નમઃ અથવા ઓમ શ્રી હ્રીમ શ્રીમ હ્રીમ કમલે કમલાયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રી હ્રીમ શ્રી ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રની જપમાળા પણ વિશિષ્ટ સિદ્ધિદાયક છે. શ્રી સૂક્ત, કનકધારા, શક્રદય સ્તુતિના પાઠ પણ સિદ્ધિદાયક છે. શ્રી લક્ષ્મી પૂજામાં અત્તર, કેસર, ગુલાબ, પીળા ફૂલ, ચંદન, મધ, ગુગળ, કમળકાકડી, શિંગોડા, આંબળા વગેરેનો મહત્વ ઉપયોગ કરવો, જેના વડે શ્રી મહાલક્ષ્મીજી અતિ પ્રસન્ન થાય છે. આ રીતે દીપાવલીની મધ્યરાત્રિ સુધી આ પ્રયોગો વડે સાધના સિદ્ધ કરી શકાય. શ્રી હરિ તથા લક્ષ્મીજીની એકસાથે સાધના કરવાથી જ મહાલક્ષ્મીની કૃપા મેળવી શકાય છે. દીપાવલી પર્વના અમૂલ્ય સમયમાં શ્રી મહાલક્ષ્મીજીની આપણને કૃપા મેળવવા માટે ઉપરોક્ત સાધના પ્રયોગ કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, અભ્યુદય, ધન, વૈભવ, પ્રતિષ્ઠા, પદ, બુદ્ધિ, ધૈર્ય અને પ્રગતિની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ વિડીયોને લાઇક કરજો. આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તમારા મિત્રોને આ માહિતી શેર જરૂર કરજો.